Hello friends, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજની recipe છે દુધિના muthiya Dhokla. દૂધી જેને પસંદ ન હોય તેને પણ તમે આ રીતના muthiya Dhokla બનાવીને આપશો, જરૂરથી પસંદ આવશે. એકદમ સરસ સોફ્ટ અને એકદમ સરસ ટેસ્ટી એવા આપણે દુધિના muthiya Dhokla બનાવીને તૈયાર કરીશું. તો ચાલો મારી recipe તમારી સાથે હું શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે dhokla બનાવવા સ્ટાર્ટ કરશું.
આવી રીતના એક દૂધી લઈ લીધી છે, તેની છાલ ઉતારી અંદરથી બિયાનો ભાગ અલગ કરી અને આવી રીતના પીસ કરી લીધા છે. મેં છીણ કરીને નથી લીધું, પીસ કરીને લીધું છે. તમારે છીણ કરવું હોય તો કરી શકો છો. મેં છીણ નથી કર્યું એટલા માટે હવે આ પીસને આપણે મિક્સી જારમાં એડ કરી અને ક્રશ કરીશું. આ રીતે આપણે muthiya બનાવીને તૈયાર કરીશું આ પ્રોસેસથી. તો મિક્સી જારમાં ફેરવી લીધા પછી જોઈ લેશું તો દૂધી છે એકદમ સરસ આવી રીતના ક્રશ થઈ ગઈ છે ફટાફટ. છીણ કરવાની કે ઝંઝટ વિના આવી રીતના ફટાફટ ક્રશ કરી લેવાનું. હવે આ બધું જ મિશ્રણ દૂધીનું છે તેને આપણે એક વાટકામાં કાઢી લેશું અને તેમાં આવી રીતના પાણીનો ભાગ હોય છે એક્સ્ટ્રા ઘણો બધો, તો તે આપણે અલગ કરી લેશું. તો હાથમાં લઈ અને આવી રીતના તમે પ્રેસ કરશો એટલે પાણી છે તે દૂધીમાંથી છૂટું પડી જશે. તો આવી જ રીતના બધી જ ક્રશ કરેલી દૂધીમાંથી પાણીનો ભાગ અલગ કરતાં આવી રીતના એક વાટકા જેટલું દૂધી ક્રશ કરેલી નીકળી છે. હવે એક વાટકો દૂધી હોય તો તેની સામે આપણે લોટ કેટલો લેશું તે જોઈ લેશું. તો એક વાટકો ઘઉંનો કરકરો લોટ છે, એક વાટકાથી થોડો ઓછો મેં બાજરાનો લોટ લીધો છે અને 2 ચમચી ચણાનો લોટ છે. બાજરાના લોટની જગ્યાએ તમે રવાનો લોટ પણ યુઝ કરી શકો છો. હવે આ ત્રણેય લોટ છે તેને આપણે આવી રીતના કાથરોટમાં એડ કરી દેશું. ચણાનો લોટ 2 ચમચી લેવાનો, વધારે પડતો લેશો તો dhokla એકદમ ચિકાસ પડતા થશે. હવે દૂધી ક્રશ કરેલી હતી તે એડ કરી દેશું અને આવી રીતના એકદમ ઝીણા સમારેલી ડુંગળી હતી તે મેં લઈ લીધી છે. 2 નંગ ડુંગળી ઝીણી સમારીને લીધી છે તે આપણે એડ કરી દેશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તે એડ કરીશું. તમે લસણ ન ખાતા હોવ તો એવોઈડ કરી શકો છો, લસણ ડુંગળી ન ખાતા હોવ તો એવોઈડ કરી શકો છો. અને ઝીણા સમારેલા કોથમીર લીધી છે તે એડ કરીશું. અને હવે આ એટલું મિશ્રણ છે તેને આપણે થોડું એવું લોટમાં મિક્સ કરી દઈશું આ રીતે ચમચીની મદદથી. અને પછી આપણે તેની અંદર બીજા મસાલા એડ કરીશું. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે.
એક નાની ચમચી હિંગ લીધી છે, એક નાની ચમચી હળદર, એક નાની ચમચી ગરમ મસાલો, એક નાની ચમચી ધાણા જીરું પાવડર છે અને 2 નાની ચમચી લાલ મરચું પાવડર લીધું છે અને 1 ચમચી આખું જીરું, 1 ચમચી વરિયાળી છે અને અજમા આવી રીતના હાથમાં લઈ ક્રશ કરી અને એડ કરેલા છે. અજમા અને હિંગ નાખવાથી dhokla છે તે પાચનમાં સારા રહેશે, એટલે અજમા, હિંગ, વરિયાળીનો ટેસ્ટ આમ પણ ઢોકળામાં સારો આવે છે. અને 3 ચમચી જેટલું આપણે દહીં લેશું અને આવી રીતના 1 નાની ચમચી ખાવાનો સોડા અને તેને એક્ટિવેટ કરવા માટે લીંબુનો રસ એડ કરીશું. હવે આ બધું જ મિશ્રણ છે તેને મિક્સ કરી અને સરસ લોટ બાંધી લેવાનો છે. આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, લોટ એમ જ બંધાઈ જશે પાણી વિના જ, કારણ કે આપણે તેમાં દહીંનો ઉપયોગ કર્યો છે અને ક્રશ કરેલી દૂધીમાં પણ મોઇશ્ચર હોય છે. તો આવી રીતના પાણી વિના જ એકદમ સરસ સોફ્ટ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે muthiya માટે. તો આવી રીતના સોફ્ટ લોટ હોવો જોઈએ. જો થોડો કઠણ હોય લોટ તો તમારે તેને દહીં નાખી અને થોડો ઢીલો કરી લેવાનો, જેથી muthiya છે તે સોફ્ટ થશે. હવે ઢોકરિયામાં આવી રીતના પ્લેટ રાખી અને ઉપર આપણે તેલથી ગ્રીસ કરી લેશું, જેથી muthiya છે તે પ્લેટમાં ચોટે નહીં, અને ગેસ ચાલુ કરી દેશું. હવે તેલવાળો હાથ કરી અને આપણે muthiya બનાવવા સ્ટાર્ટ કરી દેશું. તો આવી રીતના તમે કોઈ પણ સાઇઝના muthiya બનાવી શકો છો. નાના બનાવવા હોય તો નાના, મોટા બનાવવા હોય તો મોટા પણ બનાવી શકો છો. મેં અત્યારે આ રીતના muthiya બનાવીને તૈયાર કરી લીધા છે અને તેને આવી રીતના ઢોકરિયાની પ્લેટની ઉપર આપણે બધા જ muthiya આ રીતના બનાવી અને રાખી દેશું. આ લોટ છે સોફ્ટ રાખવાનો, જેથી તમારા muthiya છે એકદમ સરસ થશે, દુધિના muthiya સોફ્ટ બનીને તૈયાર થશે. હવે બધા જ muthiya તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ઢોકરિયાનું ઢાંકણ ઢાંકી અને તેને 25 મિનિટ માટે રાખી દેવાનું છે. 25 મિનિટ પછી જોઈ લેશું તો એકદમ સરસ દુધિના muthiya બનીને તૈયાર થઈ ગયા છે. ચેક કરી લેશું ચાકુ વડે, આ રીતે ચેક કરી લેવાનું. તો જોઈ શકો છો એકદમ સરસ રીતે muthiya ચડી ગયા છે. તો હવે આપણે તેને ઠરવા માટે સાઈડમાં રાખી દેશું. ઠરી જાય એ પછી આપણે તેના પીસ કરીશું. તો એકદમ સરસ ઠરી ગયા છે બધા જ muthiya. તો હવે આપણે તેને કટ કરી લેશું. muthiya ને તમારે જે પણ સાઇઝમાં કટ કરવા હોય એ પ્રમાણે કટ કરી શકો છો. તો મેં અત્યારે આવી રીતના કટ કરી લીધા છે બધા જ muthiya ને. આપણે આ રીતે કટ કરી લેશું ફટાફટ.
તો આ રીતે આપણા બધા જ muthiya છે એકદમ સરસ કટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ એવા દુધિના muthiya બનીને તૈયાર થયા છે. પોચા, સોફ્ટ અને એકદમ ટેસ્ટી બન્યા છે. તો બસ હવે આપણે તેનો વઘાર કરીશું. તો આવી રીતના આપણે વઘાર કરવા માટે તેલ લઈ લીધું છે. 3થી 4 ચમચી તેલ લીધું છે. તેની અંદર આપણે રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે આખું જીરું એડ કરીશું, મીઠા લીમડાના પાન અને સફેદ તલ 2 ચમચી લેવાના છે. વઘારમાં સફેદ તલ નાખવાથી ટેસ્ટ સરસ આવશે. અને એક નાની ચમચી જેટલી હિંગ લેશું અને બધા જ muthiya તેની અંદર આપણે એડ કરી દઈશું વઘારની અંદર. અને હવે આપણે તેને મિક્સ કરી દઈશું. તો આ રીતના એકદમ સરસ દુધિના muthiya ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. એકદમ સરસ સોફ્ટ અને એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો એકદમ સરસ વઘારાઈ ગયા છે. તો ઉપરથી હવે કોથમીર નાખી અને મિક્સ કરી દેશું. તો એકદમ સરસ આપણા દુધિના muthiya બનીને તૈયાર થઈ ગયા છે. તો બસ હવે આપણે તેને સર્વ કરીશું. આ muthiya ને તમે દહીં જોડે, ચટણી જોડે ખાઈ શકો છો, ચા જોડે નાસ્તામાં લઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એક વખત આ recipe તમે તમારી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી recipe કેવી લાગી. જો તમને મારી recipe પસંદ આવતી હોય, મારા વીડિયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.